મુંદ્રા બારોઈ નગરપાલિકા વોર્ડ નંબર ચાર લાલજી સુમાર પ્રાથમિક શિક્ષણ પાસેથી ગટરના પાણી નદી જેમ વહેતા થયા. અલગ વિસ્તારોમાં સાથે સ્વચ્છતાનો અભાવ, તંત્ર ઘોર નિદ્રામાં. મુંદ્રા બારોઈ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં લાલજી સુમાર પ્રાથમિક શિક્ષણ પાસે ગટરના પાણી દુર્ગંધથી વહીને નવા રસ્તા ઉપર રણછોડરાયનું મંદિર પાસે અને કોચ બોર્ડિંગ પાસે અને શાહ મુરાદ ખુમારી પીરની દરગાહ શરીફ આવેલ છે અને પ્રાર્થના કે બંદગી કરવામાં મુશ્કેલ પડે છે. શાળા, ધાર્મિક સ્થળો, છોકરાઓની બોર્ડિંગ છે, ખરીદી માટેનો અવરજવરનો રસ્તો છે. આજુબાજુના વિસ્તારોમાં રહેતા રહીશોને વારંવાર આવી સમસ્યાઓનો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંદ્રાના વિસ્તારના લોકો ત્રસ્ત છે. તંત્ર આંખ ક્યારે ખોલશે? અત્યંત ગંભીર બાબત છે. આ વિસ્તારમાં નવી વાટ જે વેરાઈ માતાજી મંદિરથી અન્ય ધાર્મિક સ્થળો માટે જવા માટેનો અવરજવરનો મેઇન રસ્તો છે. રસ્તામાં કચરાના ઢગલા, કચરાવાળો રોડ આખો બની ગયો છે. આખા રોડ પર કચરો ફેંકવામાં આવે છે અને બે રોકટોક, જેમ કે તંત્રની મંજૂરી મળેલ હોય તેમ સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે. ત્યાં અબોલા પ્રાણીઓ પ્લાસ્ટિક ખાઈ રહ્યા છે. આખલાઓ અને ગાયોની જમાવડો થાય છે. અવર જવર માટે જાન જોખમમાં ક્યારે મુકાય તેવી શક્યતા છે અને આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે રોડ અને ઘરોમાં ગટરના ગંદા પાણી ઉલેચવાની ફરજ પડી રહી છે. આ વિસ્તારમાં રોડ કે ઘરો તરફ પાણી ફરી વળ્યા છે. આ બધા વીડિયો ફોટોગ્રાફીમાં તંત્ર નરી આંખે જોઈ શકાશે. કામગીરી કરવામાં આવે, જેથી આ બાબતે નક્કર કામગીરી હાથ ધરીને આ સમસ્યા દૂર કરવા માટે નમ્ર વિનંતી સાથે માંગ છે. મુંદ્રા બારોઈ નગરપાલિકા અને જવાબદાર અધિકારીઓ પાસે સમા અબ્દુલ મજીદ, એક સામાજિક કાર્યકર દ્વારા સમસ્યા દૂર કરવા માટે નમ્ર અરજ સાથે માંગ કરી રહ્યા છે.